નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વિકાસ શિષ્યવૃત્તિ યોજના વિશે વાત કરવાના છીએ કે જેમાં ભારતના મહાન વૈજ્ઞાનિક અને ભારતીય સ્પેસ પ્રોગ્રામના પિતા એવા વિક્રમભાઈ સારાભાઈ દ્વારા પીઆરએલ એટલે કે ભૌતિક અનુસંધાન પ્રયોગશાળા દ્વારા શ્રી વિક્રમ સારાભાઈની સ્મૃતિમાં ગુજરાતના ગ્રામીણ વિસ્તારના આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. જેમાં મિત્રો, આ સ્કોલરશીપનું નામ વિક્રમ સારાભાઈ પ્રોત્સાહન યોજના છે, જે વિકાસ શિષ્યવૃત્તિના નામે પણ ઓળખાય છે. તો મિત્રો, આ સ્કોલરશીપના વર્ષ બે હજાર પચીસ માટે સ્કોલરશીપના ફોર્મ શરૂ થઈ ગયેલા છે. તો તેની મિત્રો વિગતવાર મિત્રો આજના વિડીયોમાં માહિતી જોઈએ. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેમાં મિત્રો, આ શિષ્યવૃત્તિમાં પચાસ ટકા સ્કોલરશીપ દીકરીઓને આપવામાં આવે છે અને જેમાં જો કોઈ વિદ્યાર્થી આ સ્કોલરશીપની પરીક્ષા આપવા માંગતા હોય તો ફોર્મ ભરવાના ચાલુ છે. જેમાં મિત્રો, આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ તારીખ ત્રણ એક બે હજાર પચીસ છે. ત્યાર પછી મિત્રો, આ પરીક્ષાની વાત કરીએ કે જેમાં પરીક્ષાની તારીખ ઓગણીસ એક બે હજાર પચીસના રોજે પરીક્ષા લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે જેમાં આ સ્કોલરશીપનું ફોર્મ કોણ કોણ ભરી શકે છે. તો મિત્રો, ધોરણ આઠમાં અભ્યાસ કરતા હોય તો તે આ પરીક્ષાનું ફોર્મ ભરી શકશે. જેમાં ગ્રામીણ વિસ્તારોની શાળામાં અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે. તો મિત્રો, ખાસ જે વિદ્યાર્થીઓ ગ્રામીણ વિસ્તારની શાળામાં અભ્યાસ કરે છે તે વિદ્યાર્થીઓ માટે ખાસ આ પરીક્ષા આપવામાં આવે છે. જે શહેરી વિસ્તારમાં અભ્યાસ કરે છે તે વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે નહીં. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે જેમાં રાજ્યના તમામ સરકારી શાળાઓ, ગ્રાન્ટેડ કે ખાનગી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકશે. જેમાં મિત્રો, આ ફોર્મ ભરવા માટેની આવક મર્યાદાની વાત કરીએ કે જેમાં આ ફોર્મ ભરવા માટે કુટુંબની વાર્ષિક આવક દોઢ લાખ કરતાં ઓછી હોવી જોઈએ. જો તમારા કુટુંબની વાર્ષિક આવક દોઢ લાખ કરતાં વધુ હશે તો તમે આ ફોર્મ ભરી શકશો નહીં. જેમાં મિત્રો, આ પરીક્ષા આપ્યા પછી જે વિદ્યાર્થીઓ ધોરણ આઠમાં પસંદગી પામેલા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિના નિયમો વિશે વાત કરીએ કે જેમાં શિષ્યવૃત્તિની પરીક્ષા આપનાર જે સિલેક્ટેડ મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓ છે તેમને ચાર વર્ષના સમયગાળા દરમિયાન એક લાખ રૂપિયા સુધીની સ્કોલરશીપ આપવામાં આવશે. જેમાં ધોરણ નવમાં વીસ હજાર સ્કોલરશીપ, ત્યાર પછી ધોરણ દસમાં પણ વીસ હજાર સ્કોલરશીપ, ત્યાર પછી ખાસ મિત્રો ધોરણ અગિયારમાં ત્રીસ હજાર સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે. જેમાં મિત્રો, જે વિદ્યાર્થીઓ ધોરણ દસ પાસ કરીને ધોરણ અગિયારમાં સાયન્સ પ્રવાહમાં અભ્યાસ કરશે તો જ તેમને ધોરણ અગિયારની ત્રીસ હજાર સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે.
અને ત્યાર પછી ધોરણ બારમાં પણ તે જ પ્રમાણે ત્રીસ હજારની સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ પ્રમાણે ટોટલ ચાર વર્ષના સમયગાળા દરમિયાન ધોરણ નવથી ધોરણ બાર સુધીમાં રૂપિયા એક લાખ સુધીની સ્કોલરશીપ આ યોજના હેઠળ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો, પસંદગીની પ્રોસેસની વિશે વાત કરીએ કે જેમાં પસંદગીની પ્રોસેસમાં ત્રણ મહત્વની બાબતો ખાસ ધ્યાન રાખવામાં આવશે, જેમાં ધોરણ સાતમાં મેળવેલા ગુણ, ત્યાર પછી તેમની આર્થિક સ્થિતિ અને સ્કેનિંગ કસોટી, જે તમે આ ફોર્મ ભરીને પરીક્ષા આપો છો તેમાં મેળવેલા ગુણ, તે આ ત્રણ મહત્વની બાબતો ખાસ ધ્યાન રાખવામાં આવશે. ત્યાર પછી મિત્રો, ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ કે જેમાં વિદ્યાર્થીનો ફોટો, શાળાના આચાર્યનું લખેલું પ્રમાણપત્ર, ધોરણ સાતની માર્કશીટ, જન્મ તારીખનો દાખલો, આવકનો દાખલો અને જો વિદ્યાર્થી પરીક્ષામાં પસંદગી પામશે તો વિદ્યાર્થીની બેંક પાસબુકની પણ જરૂર પડશે. ત્યાર પછી મિત્રો, પ્રશ્ન એ થાય છે કે શાળાના આચાર્યનું પ્રમાણપત્રમાં શું આવશે, જેમાં વિદ્યાર્થીનું નામ અને વિદ્યાર્થી શાળામાં નિયમિત છે કે નહીં, ત્યાર પછી વિદ્યાર્થીનું શાળાનું સરનામું, વિદ્યાર્થીનું કેમ્પસનું સરનામું, ત્યાર પછી શાળામાં જે શૈક્ષણિક બોર્ડ સાથે જોડાયેલું છે તેનું નામ, શાળાના બોર્ડ કે ગુજરાત શિક્ષણ વિભાગને નોંધણી ક્રમાંક, શાળા સરકારી, અર્ધ સરકારી, ખાનગી છે તેની માહિતી, ત્યાર પછી શાળાનું ભાષાનું માધ્યમ શું છે અને શાળા ગુજરાતના ગ્રામીણ વિસ્તારમાં છે કે નહીં તેની માહિતીની જરૂર પડશે. ત્યાર પછી મિત્રો, પરીક્ષાની માહિતી વિશે વાત કરીએ કે જેમાં આ સ્કેનિંગ પરીક્ષા એક કલાકની રહેશે, જેમાં પરીક્ષાના સમયે એડમિટ કાર્ડ અને તેમનું ઓળખપત્ર લાવવાનું રહેશે. ત્યાર પછી પ્રશ્નપત્રમાં મૂળભૂત જ્ઞાન અને યોગ્યતાની ચકાસણી કરતા બહુ વિકલ્પો હશે અને પ્રશ્નપત્ર અંગ્રેજી, હિન્દી, ગુજરાતી ભાષાઓમાં રહેશે, જેમાં ઓએમઆર શીટ રહેશે. ત્યાર પછી દરેક સાચા જવાબના ત્રણ ગુણ ઉમેરવામાં આવશે અને દરેક ખોટા જવાબના એક ગુણ કાપવામાં આવશે અને જે પ્રશ્નનો જવાબ નથી આપ્યા તેના કોઈ ગુણ કપાશે નહીં. તો મિત્રો, જે વિદ્યાર્થીઓ ગ્રામીણ ક્ષેત્રની શાળાઓમાં ધોરણ આઠમાં અભ્યાસ કરે છે તો તે વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકશે અને આ વિકાસ શિષ્યવૃત્તિ યોજનાનો લાભ લઈ શકશે. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.